parshottam rupalaનો વિવાદ છે તે ગુજરાતની સીમાઓ વટાવીને હવે રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા સહિતના રાજ્યોમાં પહોંચી ગયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ત્યાં પણ આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને જેવી રીતે લોકોને ક્ષત્રિય સમાજના આગેવાનોના નિવેદનની જાણ થઈ રહી છે તેના કારણે તેમનામાં ભારે રોષ તો ભભૂકી ઉઠ્યો છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. તેને જ લઈને SukhdevSingh Gogamediના જે પત્ની છે sheela shekhawat, તેઓ પણ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમનું એક નિવેદન સામે આવ્યું છે અને જે નિવેદનમાં તેમણે હજારો ક્ષત્રિય અને ક્ષત્રાણીઓને રાજસ્થાનથી ગુજરાતમાં આવશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. શું કહી રહ્યા છે sheela shekhawat, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક ક્ષત્રિય સમાજ રહી છે. અત્યાર સુધી વાત કરીએ તો ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતે ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, પરંતુ parshottam rupala જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે તેમના દ્વારા એક નિવેદન જે છે ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવ્યું, તેના કારણે હવે એ ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીથી ખૂબ નારાજ ચાલી રહ્યો છે. આ વિવાદ છે, આ વિરોધ છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. આમાં સંતો મહંતો હોય, ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, તમામે તમામ લોકો દ્વારા સમજાવવાના ઘણા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ જે આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, હવે પરિસ્થિતિ કાબુ બહાર જતી રહી છે અને હવે સંતો મહંતો હોય કે પછી અલગ અલગ જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય તેમના દ્વારા પણ ક્ષત્રિય સમાજને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે તમે સમાજને નહીં પરંતુ પરશોત્તમ રૂપાલાને સમજાવો. આને જ લઈને વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો સ્વર્ગસ્થ SukhdevSingh Gogamediની પત્ની sheela shekhawat દ્વારા પરશોત્તમ રૂપાલાને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમણે પરશોત્તમ રૂપાલાને વરુ સાથે પણ ગણાવ્યા હતા અને વાત આટલેથી ન અટકતા તેમણે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ પણ ગણાવ્યો હતો. ત્યારબાદ ફરી એકવાર શીલા શેખાવતનો વધુ એક વિડીયો સામે આવ્યો છે જેમાં તેમણે ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે આગામી દિવસોમાં તેઓ રાજસ્થાનથી હજારો ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે, પુરુષો છે, તેમની સાથે સૈનિકો સાથે તે ગુજરાતમાં આવશે અને કોઈની હિંમત હોય તો તેમને રોકીને બતાવે તે પ્રકારની ચેલેન્જ તેમણે નિવેદનમાં આપી છે. પહેલાં તો sheela shekhawat શું કહી રહ્યા છે તે સાંભળી લો.
अगर इतनी हिम्मत है ना तो मैं बोलती हूँ, मैं लेके आ रही हूँ हजारों सैनिकों को राजस्थान से। क्षत्रिय और क्षत्राणियां मेरे साथ चलेंगी और मैं भी आ रही हूँ गुजरात। हिम्मत है तो गिरफ्तार करके दिखाना फिर। अगर हिम्मत है ना तो हाथ लगा के दिखाना आप। आ रही हूं मैं भी गुजरात। अगर बीच में आके नहीं बैठी ना तो मेरा नाम बदल देना कि मैं भी एक क्षत्रिय हूं, और देखना आप हाथ लगा के कि हाथ कैसे लगाया जाता है।
આ હતા sheela shekhawat, તેમના દ્વારા પણ આ ચીમકી ઉચ્ચારી દેવામાં આવી છે અને આગામી સમયમાં જે રણનીતિઓ ઘડવામાં આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને એક મોટું નુકસાન પહોંચાડવા માટે હવે જાણે કે ક્ષત્રિય સમાજ મેદાને જોવા મળી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. થોડાક દિવસ અગાઉની વાત કરવામાં આવે તો જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા, તેઓ પણ ગુજરાત આવ્યા હતા. ગુજરાતમાં તેમણે જુદી જુદી જગ્યાએ સભાઓ પણ સંબોધી હતી અને તેને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટીને ચીમકી પણ ઉચ્ચારી હતી અને એક નારો પણ તેમણે દેશમાં લાગુ કરવાની વાત કરી છે કે અમારી ભૂલ કમળનું ફૂલ. તેમજ તેમની સાથે શેરસિંહ રાણા પણ ગુજરાત આવ્યા હતા. આ દિગ્ગજ નેતાઓની ગુજરાતમાં એન્ટ્રી થઈ ચૂકી છે અને હવે આ એક આંદોલન છે તે રાજકોટમાંથી શરૂ થયું છે, તે હવે રાષ્ટ્રવ્યાપી આંદોલન બનતું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આના કેવા પરિણામ આવે છે, ક્યાં સુધી આ લડત છે તે પહોંચે છે, ખરેખર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય છે કે પછી ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કરે છે ચૂંટણી સમયે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.